જય સ્વામિનારાયણ. સર્વાવતારે આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની પુનિત પદરજથી પાવન થયેલી ભરતખંડની આ ધરતી અને એમાં રહેલા જે પવિત્ર તીર્થો, એની યાત્રા કરવી, પવિત્ર તીર્થોમાં સ્નાન કરવું એ મનુષ્ય જન્મનો એક લહાવો ગણાય છે. તો એ ન્યાયે સ્વામિનારાયણ મહિલા મંદિર બોટાદ આયોજિત દક્ષિણ ભારત યાત્રા પ્રવાસમાં ગઢપુરના તમામ સાંખ્યોગી બહેનો જ્યારે દર્શનાર્થે નીકળ્યા છે, ત્યારે આજે પહેલા દિવસે આ ભારત વર્ષના પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગ, જેને સ્વયંભૂ જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે, તો એ માયલું ચોથા નંબરનું જે જ્યોતિર્લિંગ, જેને ઓમકારેશ્વર નામથી ઓળખવામાં આવે છે, મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આ જ્યોતિર્લિંગ આવેલું છે અને નર્મદા નદીનો પવિત્ર કિનારો છે અને જે ભગવાન મમલેશ્વર નામથી પ્રસિદ્ધ છે. એનો ઇતિહાસ એવો કહેવામાં આવે છે કે જ્યારે દેવો અને દાનવોનું યુદ્ધ થયું ત્યારે દેવતાઓની શક્તિ ક્ષીણ થવા માંડી, દેવતાઓ નિર્બળ બનવા માંડ્યા, દેવતાઓને ચિંતા થવા માંડી અને એ સમયે દેવતાઓને યાદ આવી ગયું કે ભગવાન શિવજી, એને યાદ કરીએ, એની પાસેથી શક્તિનો સંચાર પ્રાપ્ત કરીએ. એટલે એમણે શિવજીને આરાધ્યા અને એ જ વખતે ભગવાન ભોળાનાથ એ પાતાળમાંથી આ નર્મદાજીના પવિત્ર કિનારે ઓમકાર સ્વરૂપે પ્રગટ થયા અને દેવતાઓને નવી શક્તિ આપી. દેવતાઓએ યુદ્ધ કર્યું, દેવતાઓનો વિજય થયો અને પ્રસન્ન થયેલા દેવતાઓએ ત્યાં ભગવાન શિવજીની સ્થાપના કરી, શિવલિંગની સ્થાપના કરી અને ઓમકારેશ્વર એવું એમને નામ આપવામાં આવ્યું. તો આ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ પવિત્ર એવી નર્મદા નદીને કિનારે આવેલું છે. નર્મદાજીનો પણ એટલો જ મહિમા છે. એવું કહેવાય કે નર્મદાના જેટલા કંકર એટલા શંકર ગણાય છે. જેવી રીતે ગંડકીના પથ્થર શાલિગ્રામ ગણાય, એવી રીતે નર્મદાજીના જે પથ્થર છે એ શિવલિંગ માનવામાં આવે છે અને નર્મદા એ સર્વ કોઈની જીવાદોરી છે. તો સાંખ્યોગી બહેનો આ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શન કરી અને પવિત્ર એવી નર્મદા ગંગાની અંદર સ્નાન કરી રહ્યા છે. એના ઘેર બેઠા આપ સૌ દર્શન કરી રહ્યા છો. તો સર્વ કોઈને અમારા દક્ષિણ ભારત યાત્રા પ્રવાસ નિમિત્તે ભાવથી જય સ્વામિનારાયણ.
તમને ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
ઓ તમને ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
તમને ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
માર માળા, માર માળા પધારો મારી મેડીએ રે આવો ને અમ પાસે.
માર માળા પધારો મારી મેડીએ રે આવો ને અમ પાસે.
તમને ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
તમને ભાવે કરીને અમે તેડીએ રે આવો ને અમ પાસે.
મેં તો ફૂલડે, મેં તો ફૂલડે બિછાવી સેજડી રે આવો ને અમ પાસે.
ફૂલડે બિછાવી
ઓ મેં તો ફૂલડે બિછાવી સેજડી રે આવો ને અમ પાસે.
ફૂલડે બિછાવી
પેરી ચટક રંગીલી ઝાંખડી રે આવો ને અમ પાસે.
ચટક રંગીલી ઝાંખડી રે આવો.